આ શેના બધો વાળો હકેલ એને કાંટાળું. જો અમારા આપો એટલે તું લહણ તો કોઈક બૂસ મારી ગયો. જો મારો ભાઈ ફરી એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ. જુઓ, સુંદર મજાની સવાર જોઈ લો. અહીંયા આપણે આપણે અહીંયા આપણે ગાયો બાંધી છે. અહીંયા મારા આપું કામ કરે. હાલો ને લઈ જાવ તમને. ઇસકો ક્યાં બોલતે? દાંતડું બોલે, દાંતડું લેતા જઈએ. હાલો આપણે આને વાઢવાની છે, પણ હવે તો વીણી લીધી છે. જોઈ શકો, આમે હામું સામું જોવે છે. કંઈ કહી દો હા રે, અરે કહી દો. હાલો, જે કેવું હોય બોલ, બોલજો બોલજો બોલજો, બોલો બોલજો બોલજો. અરે એ તો ભાઈગા વાળી કરી. હાલ સીધી ઊભી રહે ને, દાંતડું ખોદી દઈશું. આઈન કોરમાં આપું કેક છે. ક્યાં ભાઈ ગયા આપો? હમણાં લઈ જાઓ. જો આપણે ઘઉં બહુ બધી કાઢી લીધું, પછી વ્લોગ બનાવી. અહીં જો આપણને કાંટો લાગી ગયો પાછો, એ પાછો બોયડી. જો અમારા આપો એટલે તું વીણ લીધી. હું બાપુ તમે કાંઈ કીશો? કાંઈ નહીં કયો. એ અત્યારમાં કાંઈ નહીં, તમે થોડાક મોડક થઈ ગઈ છે. જો આપણે ઘઉં બહુ વાટ લીધા, નવરીને થઈ ગયા. લહણ તો કોઈક બૂસ મારી ગયો. હા, બધું લઈ ગયા. બોલો, હું લુખો વિધવા છે. જો હાલી બાજુ, ઓહો હો, આખી તુરની ઠેલી ભરાઈ ગયો. એ લઈ લઈને ગઈ કોઈ. જુઓ હું કેવો દેખો, હેન્ડસમ દેખો ને, હેન્ડસમ. જો આટલી તુર વીણી છે, એટલે સોરી વાટી, અને બાકી બધી વીણી લીધી. અને હમણાં મારી મમ્મીની મુલાકાત કરાવું. કબૂતર કબૂતર છે ભાઈ. આપણી વાડી હતું, આવું બધું હાલતું. તમારે કેવું હાલતું કમેન્ટ કરી દેજો. અને સામે જુઓ, આપણી ધૂમ પડી છે, ધૂમ ધૂમ. અને આમ જો હમણાં એક ભાઈ નીકળશે રૂડ ખુલ્યું લઈને. લાઇટ તો હે ભાઈ, આમ જાય રૂડ ખુલ્યું લઈને નવું મોટરસાઇકલ. અને ઝાડવા બાળવા સુકાઈ ગયા હાવ. મને યાર દુઃખ બહુ થાય, સુકાઈ ગયા. આમાં પાછું જોઈ લો, પાંદડા નવા આવ્યા, એટલે ફૂટું કહેવાય ને. અને આ કંઈક લીંબુડી છે. અને અમે અહીં કંઈક કામ કરતા હતા. જો તો અહીંયા આપણે કામ ચાલુ છે. હું હે મમ્મી? તુર ઉપણવાનું કામ છે, તુર ઉપણવાનું કામ. અને વાહ વાહ તુર ઉપણવાનું જ હતું, આ દાણા કાઢવાના જોઈ લ્યો. અને બાકી આપણી ઝૂંપડી છે, એટલે આપણો બંગલો કહેવાય આને, બંગલો, ઝૂંપડી ન કહેવાય. જુઓ હું દાંતડું ઘરે લઈને આવતો રહ્યો રખડતો. હવે આપણે પાછા જ આવીશું તુર ઉતરાવા. તુર ઉતરાવા જાય. મારા મમ્મીએ કીધું કે તુર ઉતરાવા જાય, હાલે ને ખાય સતારમાં. હાલો મેં કીધું હાલે જાય, ચાલો જાય. તો જુઓ અત્યારે આપણે કામ આવ્યું વારા હકેલવાનું. જોઈશું આપણે એક ખરું હકેલી લીધું. અને અત્યારે બેઠો તો આ બાવળ છે, એની હેઠે બેઠો હતો ને ભાઈ જો આટલો જ થયો કાંઈક, જોઈ લ્યો. અને ભાઈ તો નવા કપડાં છે અને કરી નાખ્યા પાઠા જેવા, જોઈ શકો તમે. આટલો થયો કેટલો હશે, કિલો હશે મારા અંદાજે એવો તો થઈ જશે. પણ એને જો થોડીક હાથી ઉંબેલી અને ભાઈ આ તમને દેખાય ને બધુંય આ ચોરેલા આપણું ખેતર છે, આન બાજુનું નહીં, ખાલી આ રહ્યું ને આટલું જ આપણું દેખાતું ભલે, એટલું જ આપણું છે. અને વાંથી હજી છે ને ઠેઠ ઓલા હરા લગન આવો બીજો એક હજી આવો કરવાનો છે. એમાં વાર શું લાગે યાર, થઈ જાય ફટાફટ. આંધો નવડા હકલ નાખવાનો હોય ભાઈ, એવું બધું હાલે ને ભાઈ. ઘણા દિવસ પછી આપણે વ્લોગ મૂકવી છે, એટલે થોડોક સપોર્ટ તો કરી જ નાખજો, કારણ કે તમારો સપોર્ટ જ નથી આવતો પછી હું વીડિયો બનાવું, વીડિયો બનાવવાનું મન જ ન થાય યાર, તમે સપોર્ટ ન કરો તો કેમ માર. અમે નનકા છીએ એટલે તમે મોટા યુટ્યુબરને બહુ સપોર્ટ કરો, અમે નનકા યુટ્યુબર એટલે સપોર્ટ નથી કરતા. કરતા જાવ યાર તો જ તમારો થોડોક આગળ આવે ને, નનકો ખેડૂતનો દીકરો આગળ આવે, સપોર્ટ કરો ને તો. ચાલો ભાઈ હવે કાયો કા વાળા હકેલ લઈ. તમને બ્લોગ નો સારો લાગતો હોય તો તમે કમેન્ટ કરી દો, એવો બ્લોગ આપણે બનાવશું. અને ભાઈ બનાવી જ છીએ ને મિની બ્લોગ પણ નાખશું, તમને મજા આવે ને એવા નાખશું ભાઈ, કોમેડી ગમે એવા કયો. ચાલો મણી હકેલો. હવે પાછા આપણે છે ને મણ્યા વાળા હકેલવા. જુઓ અહીંથી ચાલુ કરવાનો, ઠેઠ શેઢા લઈ હકેલવાના યાર, થાકી જવાય યાર, કારણ કે ખેતીનું કામ એવું છે ને કે થાકી રહ્યો ભાઈ. આવે તો પૈસા ખેતીમાંથી નહીં આવે ભાઈ, આમાં કંઈ નક્કી ન કહેવાય, આવે તો બંગલો નકર ઝૂંપડી, ઝૂંપડીમાંથી ને વિયા જાય યાર. આપણે ક્યાં બંગલો થઈ ગયો, ઝૂંપડી જ છે. અમુક એમ હોત કમેન્ટ કરે ને ભાઈ આમાં તો ભાઈ આમાં તો કંઈ નક્કી ન કહેવાય, થઈ હોત જાય ન થાય, આપણે કંઈ જાજુ નહીં, હાથ કહે. અને ભાઈ આ લીમડી સાયા ને પવન સારો આવે, થોડીક વાર ઊભો રહી ગયો એટલે મેં કીધું કારણ કે થોડીક વાર વીડિયો બનાવી નાખી પછી બસ કામે લાગી જાય. ચાલો લાગી જાય પછી કામે ગયો. તો અત્યારે ભાઈ હરા હકેલ લીધા છે, આ હે નવો ને આ હે જૂનો, નવો જૂનો હે ભાઈ હકેલ લીધા ને હવે હે ને અહીંથી એટલો હકેલવાનો હે. એટલે આપણે શોર્ટ મૂકતા નહીં પણ ખાલી આમ રોજ ન આવે ને એટલે. અને બાકી આ જો આને શું ચાલુ કાંઈ એ જે હોય નામ ભૂલાઈ ગયું, મારી મોકે જ ભૂલાઈ જાય યાર. ચાલો એટલો હકેલ લઈને પછી તમને પાછો આપણે ફાઇનલી બધો વાળો હકેલ નાખ્યો અને હવે થઈ ગયા નવરા. ઓકે રહેતો નહીં જો અહીંથી ને એટલો હકેલ નાખ્યો. હવે તો લગભગ થાંભલા કાઢવાનો વારો આવશે, પણ એ મારે આપું કાઢશે એટલે આપણે ઉભી રહી જવાનો વારો. તો આને ભાઈને ઉપાડવી મેં દે એમ તો હાથમાં નહીં આવે, ઉપાડ્યો. ચાલો હવે પાછા જાય આપણે ઘરે. અને જુઓ પોપૈયું, પોપૈયા પોપૈયા હે હો, જોરીએ દેખાય. ઉભો રે તમને ઝૂમ કરીને દેખાડી દઉં કે પોપૈયા હે કે નહીં.
જોવા રે ભાઈ, દેખાય તમને? પણ એ ઓલા ઓલા પડે કે સુકાઈ જવા આવ્યા છે. આપણા ભાઈનું જ છે હરગવો ને એવું. ચાલો પાસે જઈએ આપણે. જોવો, આને છે ને કાંટાળું કહેવાય. મારું લાગે બહુ, મારું બહુ જ થાય અમારી. જો આમાં એવું કે બહુ જ છે, લાગે ને વાત જ નહીં ઓછાની બોયડી સારી કહેવાય એવું મને લાગે તરત જ. અને હવે આપણે ટૂંક જ સમયમાં પાલો પણ ઘરે લઈ લેવાનો છે, એટલે પછી કાંઈ ઉપાધિ ન રહે ને. પાલો ઘરે હારી લઈ અને ઓલું જે દૂર ભર્યું ઘરનું એ પણ ઘરે. આ શેના છે શીલા, કમેન્ટ કરી દીજો છે કઈ કઈ ગાડી છે. અત્યારે હું આવ્યો તો ઢોલ લેવા, કારણ કે બે ગાયું છે ને તમારે આપું કે પાય લે, તો હાલો પાય લઈ અને પછી આપણે પણ થોડીક પેટ પૂજા કરી લઈએ અને પછી તમને મળું. અને જો આ બીવે છે મારાથી, કારણ કે હું થમ થોડી નાખું, કારણ મારા મગજ એવો રહ્યો. હાલો લઈને જઈએ, પાય લઈને પછી તમને મળીએ.